રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે સોમવાર 3 નવેમ્બર 2025ના દૈનિક રાશિફળ સાથે આપની સમક્ષ હાજર છું. આજની તારીખ સોમવાર ભગવાન ભોળાનાથ શંકરને સમર્પિત છે. જ્યોતિષ ગણના અનુસાર આજે ચંદ્રની શુભ સ્થિતિ અને ગ્રહોના અનુકૂળ સંયોગને કારણે અનેક રાશિઓ માટે આ દિવસ અત્યંત સકારાત્મક અને ફળદાયી નીવડશે. જીવનના વિવિધ ક્ષેત્રો જેમ કે કારકિર્દી, આર્થિક બાબતો, પારિવારિક સંબંધો અને આરોગ્યમાં કેવા ઉતાર ચઢાવ જોવા મળશે તેની વિગતવાર જાણકારી મેળવીએ. મેષ રાશિથી મીન રાશિ સુધી. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે ઓલ અને ઈ. નવીનતા અને સફળતાનો દિવસ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે નવી શરૂઆતો અને પરાક્રમ લઈને આવી રહ્યો છે. તમારી ઉર્જા અને ઉત્સાહ આજે ચરમસીમાએ હશે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને નેતૃત્વ ક્ષમતાને કારણે તમને મનગમતી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. અટકેલા સરકારી કામોમાં ગતિ આવશે. આર્થિક મોરચે ધન સંબંધિત લાંબા સમયથી ચાલી રહેલા પ્રશ્નોનું આજે નિરાકરણ આવવાની પ્રબળ સંભાવના રહેલી છે. આજે તમે પરિવારના સભ્યો સાથે હળવાશની અને આનંદભરી ક્ષણો વિતાવશો. તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, જે દરેક નિર્ણયમાં પ્રતિબિંબિત થશે. આજનો ઉપાય જોઈએ તો શિવલિંગ પર જલાભિષેક કર્યા પછી ભગવાન શિવને દૂધ અર્પણ કરવું અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જરૂરથી કરવો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. ધૈર્ય અને સંપર્કનો લાભ. વૃષભ રાશિના જાતકો માટે આજે ધૈર્ય જાળવી રાખવું અત્યંત આવશ્યક છે. નાની નાની વાતોને મન પર લેવાથી માનસિક તણાવ વધી શકે છે, તેથી શાંતિ જાળવવી. વ્યાપાર ક્ષેત્રે આજે તમે જે નવા સંપર્કો સ્થાપિત કરશો તે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નાણાકીય રોકાણ અંગે સમજદારીપૂર્વક નિર્ણય લેવો. ઘરેલું વાતાવરણ આજે ખૂબ જ મધુર અને સુખદ રહેશે. પાર્ટનર સાથેના સંબંધોમાં નિકટતા વધશે. સાંજે કોઈ પ્રિય વ્યક્તિ તરફથી ભેટ મળી શકે છે. આજનો ઉપાય જોઈએ તો આજે માતા પાર્વતીની પૂજા કરવી અને તેમને લાલ ચુંદડી અર્પણ કરવી, જેનાથી પારિવારિક સુખ જળવાઈ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ ને ઘ. બૌદ્ધિક વિકાસ અને સંચારનો દિવસ. મિથુન રાશિના જાતકો માટે આજે બૌદ્ધિક કાર્યોમાં પ્રગતિના યોગ રહેલા છે. લેખન, શિક્ષણ, મીડિયા કન્સલ્ટિંગ કે સંચાર ક્ષેત્રે જોડાયેલા લોકો માટે આ દિવસ સફળતાદાયક છે. તમારી વાણીમાં આજે વિશેષ પ્રભાવ રહેશે, જેના કારણે તમે તમારા કાર્યો સરળતાથી પાર પાડી શકશો.
મિત્રો અને ભાઈ બહેનોનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે. ટૂંકી મુસાફરીના યોગ પણ રહેલા છે, જે ફાયદાકારક રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સારો છે. મન પ્રફુલ્લિત રહેશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એકાગ્રતા વધશે. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુને તુલસીદલ અર્પણ કરવામાં અને ગુરુ મંત્ર જેમ કે ઓમ બૃહસ્પતિએ નમઃનો જાપ કરવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. સંતુલન અને સમજદારીનો સમય. કર્ક રાશિના જાતકોએ આજે લાગણી અને વ્યવહાર વચ્ચે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. લાગણીશીલતાને કારણે કોઈ નિર્ણય લેવામાં ગૂંચવણ થઈ શકે છે. પરિવારમાં કોઈ નાની તણાવજનક સ્થિતિ સર્જાઈ શકે છે, પરંતુ તમારી સમજદારી અને શાંતિથી તમે તેને સરળતાથી ઉકેલી શકશો. નોકરીના ક્ષેત્રમાં સ્થિરતા જળવાઈ રહેશે અને અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક રોકાણ માટે દિવસ મધ્યમ છે. જમીન સંપત્તિ સંબંધિત કાર્યોમાં પ્રગતિ થઈ શકે છે. આજનો ઉપાય જોઈએ તો ચંદ્રદેવને કાચું દૂધ અને ચોખા અર્પણ કરવા અને ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ જરૂરથી કરવો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. ભાગ્યનો સાથ અને આત્મવિશ્વાસ. સિંહ રાશિના જાતકોને આજે ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. લાંબા સમયથી અટકેલા તમારા કાર્યો આજે ગતિ પકડશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. કાર્યક્ષેત્રે ધનલાભની સાથે સાથે તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં પણ વધારો થઈ શકે છે. સમાજમાં તમારી છબી સુધરશે. માનસિક શાંતિ જળવાઈ રહેશે અને આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. તમારી ઉર્જાનો ઉપયોગ સકારાત્મક કાર્યોમાં કરવો. વડીલ વ્યક્તિઓ પાસેથી માર્ગદર્શન મેળવશે. આજનો ઉપાય જોઈએ તો ઉગતા સૂર્યને ત્રાંબાના લોટામાં જળ, કંકુ અને લાલ ફૂલ મિક્સ કરીને અર્પણ કરવું અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ જરૂરથી કરવો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. સાવધાની અને આયોજન. કન્યા રાશિના જાતકોએ આજે સાવધાનીપૂર્વક કાર્ય કરવું, ખાસ કરીને દસ્તાવેજી બાબતો અને કાયદાકીય કાર્યોમાં વધારે ધ્યાન આપવાની જરૂર છે. કોઈ અજાણ્યા વ્યક્તિ પર જલ્દી વિશ્વાસ ન કરવો. આરોગ્ય પર આજે ખાસ ધ્યાન આપવું જરૂર પડશે. આહાર વિહારમાં સંયમ જાળવવો. જોકે દિવસના અંતે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી મનનો બોજ હળવો થશે. નાણાકીય વ્યવહારોમાં સ્પષ્ટતા રાખવી, ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી અને વિષ્ણુ સ્ત્રોતનો પાઠ જરૂરથી કરવો. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો શુભ રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
પ્રેમ, સંતોષ અને ઉત્સાહ. તુલા રાશિના જાતકો માટે આજે પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે. પાર્ટનર સાથેના સંબંધોમાં સારો સુમેળ જળવાઈ રહેશે. કાર્યક્ષેત્રે તમને સંતોષજનક પરિણામો પ્રાપ્ત થશે. તમારા સહકર્મીઓનો સહયોગ મળશે. આજે તમે મિત્રો સાથે મુલાકાત કરશો અથવા કોઈ સામાજિક પ્રસંગમાં સામેલ થશો, જેનાથી તમારો આનંદ અને ઉત્સાહ વધશે. આર્થિક રીતે ઉદાસ દિવસ સારો રહેશે. કોઈ નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો લાભદાયી સાબિત થશે. આજનો ઉપાય જોઈએ તો માતા લક્ષ્મીને કુમકુમ ગુલાબના ફૂલ અર્પણ કરવા અને શ્રી સુક્તમનો પાઠ જરૂરથી કરવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ધન પ્રાપ્તિ અને આત્મવિશ્વાસની વૃદ્ધિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ધન પ્રાપ્તિ માટે ખૂબ જ શુભ છે. તમારા જૂના રોકાણોમાંથી આજે તમારો સારો લાભ મળી શકે છે અથવા લાંબા સમયથી આપેલા ઉધાર પૈસા પરત મળવાની શક્યતા રહેલી છે. તમારો આત્મવિશ્વાસ આજે ખૂબ જ મજબૂત રહેશે, જેના કારણે તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. આરોગ્યમાં સુધારો થશે અને જૂની બીમારીઓથી રાહત મળી શકે છે. ગુપ્ત શત્રુઓ સાથે આજે પરાસ્ત થશે. જમીન મિલકતમાં કામોમાં ફાયદો થશે. આજનો ઉપાય જોઈએ તો શ્રી હનુમાનજી મહારાજને લાલ ફૂલ અને સિંદૂર ચડાવવું, હનુમાન ચાલીસાનો પાઠ કરવો જરૂરી છે, ફળદાયી નીવડશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. યોજનાબંધ કાર્ય અને પ્રવાસ. ધનુરાશિના જાતકો જો આજે યોજનાબંધ રીતે કાર્ય કરશે તો તેમને ચોક્કસ સફળતા મળશે.
કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા તેની રૂપરેખા તૈયાર કરવી. કાર્યક્ષેત્ર કે અંગત જીવનની સંબંધિત પ્રવાસનો લાભ મળશે. ધાર્મિક યાત્રાના યોગ પણ છે. આધ્યાત્મિક બાબતોમાં તમારો રસ વધશે, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. વડીલોના આશીર્વાદ આજે તમારા માટે કવચનું કામ કરશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ અભ્યાસમાં સફળતાના યોગ રહેલા છે. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુને કેસરનું તિલક કરવો અને ગાયને ઘાસચારો ખવડાવવો અથવા પીળા રંગની મીઠાઈ ખવડાવવી. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મહેનતનું ફળ અને સંયમ. મકર રાશિના જાતકોને કાર્યક્ષેત્રે સારા પરિણામો પ્રાપ્ત થશે, પરંતુ તેના માટે તમારે અન્ય દિવસો કરતાં વધુ મહેનત કરવી પડશે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પરથી ભટકવા ન દેવું. આજે ધન ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. બિનજરૂરી ખરીદી ટાળવી. તમારા મિત્રો અને સહકર્મીઓ તરફથી તમને સારો સહયોગ મળશે. પારિવારિક જવાબદારીઓમાં વધારે થઈ શકે છે. વ્યવસાયિક જીવનમાં સ્થિરતા જાળવવા માટે પ્રયત્નશીલ રહેવું. આજનો ઉપાય છે શિવ ચાલીસાનું પાઠ કરવું અને જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા તલનું દાન કરવું.
કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. અધૂરા કામની પૂર્તિ અને શાંતિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ લઈને આવશે. લાંબા સમયથી અધૂરું રહેલું કોઈ કામ આજે પૂર્ણ થશે, જેનાથી તમને ખૂબ જ સંતોષ મળશે. જૂના વિવાદો અને ગેરસમજો દૂર થશે. પ્રેમ જીવનમાં આજે સુખદ સમય પસાર થશે અને સંબંધોમાં મધુરતા વધશે. તમે આજે કોઈ નવી યોજના હાથ ધરશો જે ભવિષ્યમાં તમને સારો ફાયદો અપાવી શકે છે. સામાજિક કાર્યોમાં સક્રિયતા જળવાઈ રહેશે. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શનિદેવને તલના તેલનું, સરસવનું અથવા તેલ અર્પણ કરવું તેમજ પીપળાના વૃક્ષ નીચે દીવો કરવો. મીન રાશિ દ, ચ, જ, થ. સર્જનાત્મકતા અને ધર્મમાં રુચિ. મીન રાશિના જાતકો માટે આજે તેમની સર્જનાત્મક વિચારસરણી પ્રગતિનો માર્ગ ખોલશે. કલા, સંગીત અથવા અન્ય સર્જનાત્મક ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો માટે દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમારું મન આજે ધર્મ અને ભક્તિમાં વધુ લાગશે, જે આંતરિક શાંતિ આપશે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર અથવા આનંદ મળશે. પ્રેમીજનો તરફથી પણ ખુશખબર મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુના મંદિરમાં દીવો કરવો અને તુલસીની આરતી કરવી. કપાળ પર કેસરનું તિલક કરવું શુભ રહેશે. પ્રિય દર્શક મિત્રો, આજનો સંદેશ: ભગવાન શંકર પર નિષ્ઠાપૂર્વક વિશ્વાસ રાખો. તેમની કૃપાથી જીવનની તમામ મુશ્કેલીઓ સ્વયં દૂર થશે અને અશક્ય પણ શક્ય બનશે. શુભ સોમવાર. ભગવાન શિવની કૃપા આપના પર સદાય બની રહે તેવી પ્રાર્થના. આપનો દિવસ આનંદમય અને સફળતાથી ભરપૂર વીતે એવી જ શુભેચ્છા. આપનો દિવસ મંગલમય રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.